એ રામ રામ બોલો.
એ રામ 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 રામ.
હા બસ એમ બોલો, રામ રામ. તમે આપણે એમાં ક્યાં પૈસા દેવા?
ના રે ના.
હવે તમારું નામ બોલો.
તેજાભાઈ નરસિંહભાઈ, ગામ રંડોળા, પાલીતાણા, જિલ્લો ભાવનગર.
તાલુકો? સરસ. હવે આપણે વિડીયો ઉતારવાનું કારણ એ છે કે તમે જે કપાસના વખાણ કરો છો, બરોબર છે, કે મારે કેટલો કપાસ થયો છે, આપણે બધા જ ખેડૂત મિત્રોને ખબર પડવી જોઈએ કે પાલીતાણા તાલુકાના રંડોળા ગામના જે તેજાભાઈ છે ને કેટલો કપાસ ઉતર્યો.
હા, હવે હિતેશ શેઠ, એમાં એવું છે, મેં સાગર લક્ષ્મીનું 301 વેરાયટી કરેલી છે અને એક મુંગટ સોંપેલું હતું.
હમ હમ હમ
આપણે 4 વીઘાનું વાવેતર હતું, 2 ઠેલી વાવેલું છે, બે એક એક.
હમ બે એક એક.
એટલે એમાં લે આપણે અત્યારે 100 મણ કાંટે ચડાવ્યો 4 વીઘામાં લે.
4 વીઘાનો 16 ગુઠાનો વીઘો, બરોબર?
હા, 16 ગુઠાનો વીઘો.
એટલે કોઈને એમ ન થાય કે 100 ગુઠાનો વીઘો છે.
નહીં નહીં, 16 ગુઠાનો વીઘો.
હા એ
અને જમીન મારી નબળી છે, નબળી એટલે કાંકરિયા,
કાંકરિયા કરો હાલ.
વેકરા વાળી ભો એમ આશી જમીન
હા, આશી જમીન, હા આશી જમીન. એટલે એની માલકોલી આપણે 100 મણ અત્યારે કાંટે ચડાવી દીધો, પરમ દિવસે જ આપણે જોખી દીધો અને હજી 50 મણ કપા થાય એમાં લે.
ઝીંડવા છે એનો.
હા, ઝીંડવા અત્યારે માલકોરે જે લગભગ 35 40 35 40 ઝીંડવા તમામ છોડવામાં, અને નવી ફૂટ જો રહેવા દો તો હજી થયો એટલો બીજો થઈ જાય.
હા બરોબર છે.
જો ઠેઠ સુધી રહેવા દે તો હજી મને એવું એમ છે કે 80 મણ 85 મણ રોકું થઈ જાય, જો આપણે કાઢો નહીં ઠેઠ ઉતાહણી સુધી તો.
હા હમ હમ તો હમ હમ હમ
પણ બી સુપર, આ બીમાં કોઈ જોવા પણ નહીં.
ફાઈવ બી આપણને.
આખ્યું વિશીન ખેડૂત લઈ જ લેવાનો. લ્યો, સાગર લક્ષ્મીનો 301 વેરાયટી, પછી એક મુંગટ વેરાયટી છે.
સાગર લક્ષ્મીનું મુંગર વેરી ધોળું પડીકું લાલ પડીકું એમ
હા, બે એમાં કોઈ આખ્યું વિશીન ખેડૂત ગમે એ કરે અને ગમે એ ભોં હોય, ઉતારવામાં તો એની વાત જ જાવ છે.
ઉતારવામાં
પછી એક એની ખાસિયત બીજી એ જ કહી દઉં તમને, એમાં ગુલાબી ઈળ નથી આવતી આજ સુધીમાં, નહીં ગુલાબી ઈળ નહીં.
નથી આવી વખતે. હું વાત કરો, લા ગુલાબી એ તો માથાકૂટ છે બહુ.
પછી બીજું કહી દઉં, બીજું એક કહી દઉં, અત્યારે ગળોનો પીડિયર હાલે છે,
હા, એની જ માથાકૂટ છે.
હા બધાને ગળો આવી ગયો.
એની માલકોર એક ડાક ગળો ન ભાળો તમે, એક ડાક ન ભાળો.
ગળો નથી આવ્યો એટલે હા એમ થોડું હોય
અને હજી સુધીમાં આપણે દવા ગળોની અને અડાડી નથી નહીં.
નહીં.
અને દવા હું સાટું ભાઈ, પણ આપણે સાલું દવા બધી કોઈની રનિંગ જ તે, કોઈ વસ્તુ ભારે નથી નાખી અત્યાર સુધીમાં.
હા રનિંગ આપણે બહુ કઈ ભારે નાખવી એવું કાંઈ નહીં, તોય આમાં સારું તમને વીણવા કરવામાં બહુ મસ્ત.
હા, હજી એ તમે આમ ડબકાને અડો ને કે ડબકાની મેળા એવી આવે. અને 8 8 9 9 કપાસિયા છે અને 5 પેશીનો ફોદો.
કપાસિયા હોય તો વજન થાય. હા એ તો આપણે કહેતા હતા કે 5 પૈસી વાળા ફોદા આપણે નીકળશે એમાં.
હા, 5 પેશીનો ફોદો, અમુક ને 4 હોય.
5 પૈસીનો ફોદો હોય તો 4-5 મણ કપા વધારે થઈ જાય ને વીણ એમ.
પછી હાઈટ એની કેટલી છે ખબર? આજે લગભગ 650, 7, 8.
તો આટલો આટલો બધો ઊંચો કરી હું કે નિહળી મૂકીને ઉતારવો?
હા, પણ એ તો નિહાણી મેકો નો મેકો થાય, એનું તો શું કરવાનું?
પછી તો 5 ફૂટ નો થાય તો કાપી
કાપ્યો છે.
કાંટા
નખાય ને.
કાપ્યો.
નહીં, કાપ્યો નથી, એમ નામ રહેવા દીધો.
આમ નામ રાવ દીધો.
અને અત્યારે બધો ભોંયા પડી ગયો પાછો, અને એક પણ ડાળખી કે અહીં ભાંગવા પણ નહીં, એક છોડવાનો ક્યાંય ન ભાંગે.
હા, મેન તો ઈ જ તે.
ગોળી ગયો.
હાવ ભોં અડી ગયો તળિયે પાછો, પણ એક તીરખું ક્યાંય ભાંગે નહીં તે શેઠ. હા, એટલે વેરાયટી એટલે એમાં કોઈ જોવા પણ નહીં, ગમે એ ખેડૂ કરે.
એમ
એ તો હું ખેડૂત દીકરો ખોટું તો કાંઈ બોલું નહીં.
બોલો ને, આ જ વાત છે.
એમ આપણે થયું,
અને જેને જોવે ભલે જોઈ જાય.
હમણાં એ મીટિંગ આ 10 તારીખે જ રાખવાની હતી આપણે, પણ મારે ત્યાં લગ્ન છે કે નહીં એટલે આપણે બહુ સક્સેસ નહોતા એમાં.
હમ હમ હા હા,
અને મેં કીધું થોડોક ઝાઝો હોય ને તો આપણે ખેડૂતને બતાવીએ.
ટાઈમ, હા, ટાઈમ હોય તો એ તો લગ્નનો ટાઈમે જોવે, મીટિંગનો ટાઈમે જોવે, કાંઈ તો બે હાવ એમ જ હોય ને.
હા, એમ નકર ત્યાં આવ્યા જ થાય કે ભાઈ મારે અહીંયા મિટિંગ રાખવી છે આ કપાસ જોવો.
હા, એમ.
પણ મેં કીધું ખેડૂતને શું થાય કે ભાઈ ભારે ફૂલણના દીકરા ત્યાં મિટિંગ રાખી. બે થોડુંક મને હિતેશ શેઠ એ લાગ્યું, પણ આવતા વર્ષે આપણે બતાવશું કે આ વસ્તુ કરાય કે આ જો મિટિંગમાં આ વસ્તુ થાય એમ.
<laughs> એમ ને આપણે જોઈએ, આપણે જમીન જોઈએ, પાણી જોઈએ, તો આપણને ખબર પડે કપા કેવો છે, ભાંગ્યો છે, હુકાણો છે.
હા, એમ. હા, પછી અમારે
હુકાણો કોઈ છોડવો કે
એક છોડવો નહીં. અને જેટલો થળિયામાં ફૂટ્યો ને, પેલા જે ચોમાસાની ફૂટી હતી ને એની કરતા 3 ગણો તો થળિયામાં ફૂટશે.
નવી ફૂટ અત્યારે
હા, નવી ફૂટ ને આવડા આવડા તીરખા, અને એની માલકોર 10 10 12 12 અત્યારે સાપટિયું ઝીંડવા ને એવું આવી ગયું.
કોણો ગાભા રેખો તો સાપા. હમ હમ
લ્યો, આ 1.5 મહિનાની માલકોર.
મતલબ તો ઠેઠ ઉતાવણી સુધી રાખવો હોય તો રખાય છે ને.
હા, ઉતાહણી ઊંચી રાખવું હોય ને તો એ કપા પસામણીયો વીઘો આવે.
એમ ને, તો સારું, તો હારું, તો ખેડૂતોને કપા કરવો પણ થાય ને એમ.
હા, એ આપણી ગેરંટી. લ્યો, એમ. પછી એમાં શું છે હિતેશભાઈ કે વસ્તુ જ હારી રહી ને, વસ્તુ હારી, વસ્તુ હારી, પૈસા દેતા આપણને આ વસ્તુ નથી મળતી.
હા, નથી મળતી.